બધા હરિયાઓ હરિયાઓ
ये सब
हाँ.
સબ.
सबकी कल्पना सुनने की नहीं, ये कल्पनाशील लोग हैं,
સ્વામીજી આવો ને બધાય આવો,
ये है ना तरंग वाले लोग हैं, तरंग।
એ બધા આવો ને તો સ્વામીજી અમારા તો ચાલીસ ચાલીસ વર્ષથી જો આવેલા, ચાલીસથી ઉપર,
वहां जाके तरंग खत्म हो जाएगी।
छेतालीस
छेतालीस।
ઓગણીસો સોતેર.
છેતાલીસ વર્ષે.
छेतालीस
હા,
તો એ આખું વાઇબ્રેશન થાય છે ને એ તમને જોવા મળે તો તમે આવો તો.
छियालीस साल होगा ना। ये तो तरंगी लोग हैं।
वो इतनी उम्र के जो बालक हैं ना, वो हम स्वामी जी को कहते हैं तो स्वामी जी आओ, तो बालकों पर प्रभाव पड़े तो वो स्वामी जी है, ये गांव स्वामी जी ने हमको नामकरण किया है,
અમે આપણા હતા
वो
भगवान का रोल
और स्वामी जी ने इतना सत
क्या बोले, बालक पर प्रभाव पड़ा, बूढ़े पर नहीं।
इतना सत्संग दिया है, और यहाँ तो चा, चालू रहेगा।
बूढ़े बूढ़े सुधरते नहीं है, बालक निर्दोष होता है और बूढ़े सुधरते नहीं।
स्वामी जी ने थोड़ा स्काईलैब पड़વાનું હતું स्वामी जी, तो पाँच दिन तक रात दिन सतत रामधुन चलाई। और रामधुन हमारे गांव के अकेले आदमी नहीं, सारे विस्तार के आदमी आते थे। ચોવીસ કલાક ગામે ગામથી આવો જોય, જમવાનું, ચા પાણી બધી વ્યવસ્થા પાંચ દિવસ સુધી. કયો રામપુર ચાલ્યા.
સ્કાયલેબ ગઈ.
અત્યારે હાલ અમારા ગામની અંદર સંસ્કાર છે તો આવડા છોકરાઓ છે તો વર્ષે એક દિવસ ફરજિયાત ચોવીસ કલાક રામધૂન કરવાની.
અત્યારે
અત્યારે હાલ સતત ચોવીસ કલાક રામધૂન કરવાની.
અત્યારે કરવાની.
એટલે સ્વામીજીનો વિડીયો જે આવે છે એ ત્યાંનો તમારા રામધૂન
શ્રી રામ જય રામ.
શ્રીરામ જયરામ.
શ્રી રામ જય રામ.
ना ना,
ના, એ નહીં, એ વખતે એ વ્યવસ્થા નથી, એ વખતે વ્યવસ્થા નથી.
એ પેલો પેલા.
તો તો સ્વયંભૂ દરેકનો ઉત્સાહ હતો. જેમ ગરબા ગઈએ ને નવરાત્રમાં, એમ બસ ગરબા જ ગાવાના, શ્રી રામ જય રામ જય જય રામ. પણ એક જવાનું ગાય જવાનું બધા માઇક ઉપર ગવડાવવાના, બધું લોકો ગાયા કરે, આખો મેળો ભરવાનો હોય એવું જ દેખાય.
ભાવિકોએ બહુ સરસ. અમારે સ્વામીજીનો આશ્રમ હતો તો એ જવા વાળા એક જોઈતા પૂજા કરી હતા, તે સ્વામીજી જોડે રોજ દર્શન કરવા જોઈને આવું. તે એક વખત બે ચપ્પલો એકબીજામાં ગાલીને મોથો મૂકેલો, મોથો પાઘડી પહેરેલી. તો સ્વામીજીને કહ્યું કે આ મોથો જૂતો કેમ મૂક્યો છે? કે બાપજી ગહાઈ ના જોઈ ને એટલે મોથો મૂક્યો.
जूते सस्ते कराए थे।
પહેલા ચાલીસ વર્ષની વાતો બધી બહુ યાદ આવે. સૂતો સૂતો એ સ્વામીજી હોભળ્યું એટલે બધી વાતો યાદ આવે. એક વિજાપુરના મામલતદાર પ્રભુ હતા, એ અમે બપોરે બે વાગે બેઠેલા હતા ગ્રામ પંચાયત ઓફિસે. હું વીસ વર્ષ સરપંચ રહ્યો ભટપુરાની ઈશ્વરપુરા. તો મામલતદાર તો આવ્યા છે કે સ્વામીજીનું દર્શન કરવા છે, પણ ખરો ધગધગતો ઉનાળો તો અત્યારે છે એવો, આ ગરમી બહુ પડે છે, સ્વામીજીનો આશ્રમ દૂર છે અને આપણે ચાલતા તો જઈશું અને સ્વામીજીને ડિસ્ટર્બ થશે ગરમીનું. કીધું ના, સ્વામીજીનું દર્શન કરવા જવું હોય તો ચલો. તમે ચાલતા ગયા તો તો જાય એટલે સ્વામીજીને પગે લાગ્યા. એટલે સ્વામીજી કે અમે કદી ઊંઘતા જ નહીં, જાગતા જ હોય છે. તો પેલા તો આવક થઈ ગયા કે આ હું તો કહેતો હતો તમારું બધાને કે સ્વામીજી ઊંઘ્યા હોય ડિસ્ટર્બ થાય, આ સ્વામીજી તો હોય કીધું કે અમે કદી ઊંઘતા જ નહીં, જાગતા જ રહીએ છીએ. એ દિવસથી મળ્યા તો સુધી સ્વામીજીના ગુરુ મામલતદાર સાહેબ કદાચ આપ ઓળખતા જ
ના,
વિજાપુરના.
એ આ બધા એમના હું સિવાય કઈ ઓળખતા જ નથી. એમની સામે આજ આવી ગયા, ઊંધું છે બધું, ઠેકાણા વગરના. હવે માણસ સરળ રહે, સહજ રહે તો સ્પેશિયલ થવા જાય ને છે એ ખોટું છે.
અમે તો સ્વામીજીને કહીએ સત્સંગ હોભળીએ ના હોભળીએ, પણ અમારે તો પરમાત્માનું દર્શન થાય ને એટલે બધી વસ્તી રાજી. અમારે બધું આવી ગયું, સત્સંગ આવી ગયો ને બધું આવી ગયું. સ્વામીજીનું દર્શન થયો એટલે બસ બધું આવી ગયું, કશું જ જોવા નહીં અમારા. તત્વબોધમાં ખબર પડી હોય તો પડે, ના પડે તો કોઈ નહીં. આ તો અમારે તો પરમાત્માનું દર્શન થઈ ગયું. સ્વયં પરમાત્મા હોય પછી બીજું તત્વબોધ હું કરો છો કશું નહીં.
सब सरल एकदम। किसान जो लोग होते हैं ना, एकदम सरल।
સરળ. સ્વામીજી એ બધા આખા ગામમાં બધા ઘરે ઓળખો. બે ગામ હતો ને અમારો, પણ બે ગામના નાના બાળક બધો એક એકનું ત્રણ પેઢીનું નામ બોલું. મારું નામ બોલું તો માધા વિસા સોકા પ્રભુ એમ જ કહી દઈએ. આમ તરત કી જસુ જીવણ આથી હોકા હિંમત કી ત્રણ ચાર પેઢી બાપ દાદા બોલી દે, એકી એકને ઓળખ્યું સ્વામીજી.
એવું કઈ
આજની તારીખે આજથી પચાસ વર્ષ પહેલાં જેમ જોયા એ આજની તારીખે ગુરુ એટલે તરત કહ્યું. અને આપણે ભૂલી જઈએ, હા જોયેલા ને પણ નોમ નહીં આવડતું, એવું થાય આપણને.
આપણા વતી સ્વામીજી યાદ રાખે છે.
અમારા પહેલાં વડીલો હતા બધા, તે આશ્રમ હતો તો આગળ ભાવિકો ખૂબ વરસાદ પડે ગુરુ પૂર્ણિમાના દિવસે, અને બ્રહ્મ ખીચડી બનાવી હતી જે અમારા પેલા જે અમર પ્રભુ રમણ પ્રભુના બાપાએ. આ વરસાદ પુષ્કળ પડે, હવે બધા આયેલા ભાવિકોને ઊભા રહેવાની જગ્યાએ એટલો વરસાદ પડે. તો એ બધા ફરતા હતા. તે અમારા એક ભાવિક હતા નાથુ કેશા પ્રભુ, તે કે ગોમડાની ભાષામાં કે લુંદો લુંદો બધાને હાલો કે ખાઈને, અને સ્વામીજી આ ચોકથી આવી ગયા કે કોબડી ગયા, હા નાથુ પ્રભુ લુંદો લુંદો આવી ગયા, તમારે કાઢી જ મૂકવા છે બધો પેલું કે એ જીવ્યા તો સુધી યાદ રહ્યું, આ નાથુ પ્રભુ કે લુંદો લુંદો આવી ગયો. બધા સરળ પણ બધા. અમારા સ્વામીજી શરૂ શરૂમાં ઓગણીસો સિત્તેરમાં આવ્યા તો એક કુટીર બનાવી હતી, તો રહેતા હોય તો બધા ભાવિકો સતત ચાલુ જ હોય. આ બધું
કોતરવાળી જગ્યા.
સાત આઠ વાગે આવ્યા હોય ને ભાવિકો આવી જાય દસ પંદર જણા, તો સમાચાર આવી જાય કે સ્વામીજીના આશ્રમમાં આઠ દસ પંદર જણા આવ્યા છે અને જમવાનું છે. તો અમે ત્રણ ચાર ભાઈઓનો સંયુક્ત પરિવાર અમારો, એ બધાને કહી દઉં તો ખીચડી બનાવી દો, બાજરીના રોટલા બનાવી દો, અને ગાયો ભેંસોનું દૂધ હોય અમારે એ દૂધ લઈ લેવાનું અને થોડો શીરો બનાવી દેવાનો.
મિશ્રી રોટલા.
અને તોથી સમાચાર આવે પેલા ભાવિકો સત્સંગ કરતા હોય એટલે વચ્ચે બે ટોકર ભરીને પછી તો ભાત લઈ જવાના, તો બધા જમાડી દેવાના. અત્યારે સ્વામીજી આવો તો અમારા બે ગોમ થઈને ત્રણ હજારની વસ્તી વાળું ગામ છે, તો બધી વસ્તી ભેગી થઈ જાય,
હા.
ચિક્કાર થઈ જાય બે ગોમ અમારી વસ્તી.
ગામની તો થાય પણ આજુબાજુના ગામની આવે.
ગાયત્રી મંદિરનું ઉદઘાટન હતું ને, ગાયત્રી મંદિર પ્રતિષ્ઠા નથી બાગોળમાં, એ વખતે પછી વાંકું જ ગયા હતા.
હા.
પ્રભુ ભિલોડાથી આવ્યા.
અમારા સ્વામીજી ના કહેતા હોય પણ અમે તો વરઘોડો કાઢીએ.
ના ના ના, પણ મને તો બધું
સ્વામીજી ક્યાં ના થાય એટલે કીધું આ તો થાય બધું, બેન્ડ વગાડવાનો, ટ્રેક્ટરમાં બેસાડવાના, વરઘોડો કાઢવાનું, બધું પેટાએ ફોડવાના, બધું કરવાનું.
બે હારવાના, નાચવાનું, કૂદવાનું બધું.
અમારા કાન પ્રભુ જેવા છે.
આ તો આપણાથી એવું છે, આ તો પરમાત્મા સ્વરૂપનો જ આપણે કરવાનું છે ને.
હમ.
અમારે બે હજારના આઠમાં નિર્મળ ગામ બન્યું, પછી બે હજારના અગિયારમાં હું ઈશ્વરપુરા ગામમાં સરપંચ હતો. એ ઈશ્વરપુરા ગામ ગુજરાતની અંદર નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા, તો સીડ મની પ્રોજેક્ટ એક મેં રાખ્યો હતો. એ સીડ મની પ્રોજેક્ટની અંદર શ્રેષ્ઠ પંચાયતો હોય એ એકબીજા સામે હરીફાઈમાં ભાગ લે અને બહારથી ટીમો આવીને એની ચકાસણી કરે. તો એ સીડ મની પ્રોજેક્ટમાં અમારી પંચાયતે અમે ભાગ લીધો, તો ગાંધીનગર જિલ્લાની શ્રેષ્ઠ પંચાયતમાં અમારે ઈશ્વરપુરા પ્રથમ નંબર આવ્યો. પછી મહાત્મા મંદિરની અંદર નરેન્દ્રભાઈ મોદીએ તેર હજાર પાંચસો સરપંચો બોલાયા, સમગ્ર ગુજરાતના સરપંચોને, અને જમણવાર આપ્યો. એ દિવસ એકત્રીસ લાખ રૂપિયાનો પુરસ્કાર અને મોમેન્ટો પંચાયતનું એ મને મોદી સાહેબે આપેલું છે, સન્માન કર્યું છે અને તેર હજાર સરપંચોને જમણવાર કર્યો.
એ દિવસે ઈશ્વરપુરા એ ગાંધીનગર જિલ્લાની શ્રેષ્ઠ પંચાયતમાં પસંદ
એથી મોટો મોમેન્ટ તો પ્રભુએ આપ્યો.
અત્યારે હાલ વાઇબ્રન્ટ ગુજરાત થાય એ દિવસે ફોરેનથી બધા લોકો આવતા હોય છે, એ અમારા ગામની વિઝિટ ગોઠવતા હોય. સ્કૂલ જુઓ, ગામની સુવિધાઓ જુઓ, બેંકની વ્યવસ્થા જુઓ, દૂધ મંડળી જુઓ, સહકારી મંડળી જુઓ, ગામની રચના, મંદિરો, આ બધું જુઓ. તો અડધો કલાકની મુલાકાત રાખી હોય ચાર પાંચ કલાક નીકળી જાય. પછી અમે જમવાની વ્યવસ્થા કરી દેવાની મવડી જૈન તીર્થની એ આવવાનું હોય છે તો અમને ખબર હોય કે ત્રણ ચાર કલાક નીકળ્યા, એટલે તો વ્યવસ્થા કરી દેવડાવી અમે જમવાની.
હમ.
તો અહીંથી બધું જમવા તો બધા આપણા બધા રાજ્યો આવી ગયા ઈશ્વરપુરા જોવા માટે. ભારતના બધા રાજ્યો આવી ગયા. વિદેશમાંથી હમણાં તાંઝાનિયા આવી ગયા. અમારે બેંકની સુવિધા નહોતી તો મોદી સાહેબે કહ્યું કે સરપંચ તમારો હવે કોઈ કોમ બાકી રહેશે ગામમાં? તો મારા ગામમાં બેંક જ નહીં.
મારા બસો માં નથી પછી બેંક ના આવે ગયા.
તો પછી એના એજીએમને સીજીએમને તો મારું સન્માન રાખ્યું હતું અમદાવાદ ટાઉન હોલમાં પારડી. એ મોદી સાહેબ મુખ્ય મહેમાન હતા અને મારું સન્માન કરવાનું હતું. એટલે પછી મેં કહ્યું સાહેબ મારે તો બેંક જ નહીં, આ તો બેંકવાળાએ એસબીઆઈ કા અપના ગામના સરપંચ તરીકે મારું સન્માન ગોઠવ્યું છે, કારણ કે મેં સહયોગ થોડો બેંકોમાં આપ્યો, અમારા ગામમાં લોનો અપાવડાવી અને ગામે સો ટકા ભરપાઈ કરી. સરકારે દેવો નાબૂદ કર્યો તો અમારા ગામની એક રૂપિયાનો લાભ ના મળ્યો, કારણ કે અમે સો ટકા ભરી દીધા. એટલે ગુજરાતમાં અમારું ગામ એક એવું નીકળ્યું તો સો ટકા ભરપાઈવાળું ગામ નીકળ્યું. એટલે બેંકે અમને દત્તક લીધા કે એસબીઆઈ કા અપના ગામ ઈશ્વરપુરા, અને એ રીતે આ સન્માન મારું ગોઠવ્યું છે. તો પછી કે તારે બેંક કરાવી દઈએ. તો એજીએમને સીજીએમને બોલાયા કે બોલો વાવન બેંક કર આપણ ક્યાં કરો છો? કે સાહેબ એટીએમ આપીએ. મેં કીધું એટીએમ તો મારા શું એટીએમ જરૂર નહીં. તો પછી મોદી સાહેબ કહ્યું કે પંદર દિવસમાં બેંક બનાવી દો અને ઉદ્ઘાટન કરવા માંડો. એટલે બધા અધિકારીઓ બેંકના એજીએમ સીજીએમ હા કહી દીધી.
પણ પછી મોદી સાહેબને ધ્યાન છે મને કે આવું મોદી સાહેબને ના બોલાવે, હવે બેંક બનાવી દઈએ છે, કારણ કે એ આવું તો અમારું હેરાનગતિનો પાર ના આવે, એટલે એ તો ના કરતા. કીધું સારું બેંક બનાવી દો ને, આપણે કોઈને બોલાવવા નહીં. પછી અમે ઓબાથી એક જૈન મહારાજ જતા હતા મહુડી, એ નીકળતા હતા, એમના હાથે જ ઉદઘાટન કરાવી દીધું મહારાજના હાથે. મહારાજનો પડાવતો નહોતો, એક દિવસ અમારી પોતાના બેંકમાં અમે એમના હાથે ઉદઘાટન કરાવી દીધું જાતની મહારાજ. અત્યારે હાલ ગુજરાતની ઓગણત્રીસો શાખાઓ છે બેંકની, એમાં એકથી પચાસ ક્રમની અંદર અમારી બેંક આવી. નાનું ગામ છે તો એ પછી મેં કહ્યું કે આ એકથી પચાસમાં તો આટલી બધી લેવડ દેવડ તો થતી જ નથી. તો આ બીજી બેંકો છે ને એમાં સેવિંગ ખાતા હોય તો સેવિંગ ખાતા ઝીરો બેલેન્સ હોય, તો બે પાંચ દસ હજાર હોય. ત્યારે તમારા બેંકોમાં સેવિંગ ખાતામાં વીસ વીસ લાખ પચીસ પચીસ લાખ થશે. એટલે સેવિંગ ખાતામાં બેંક બેલેન્સ બહુ થશે તમારે. ફિક્સની રસીદો કઢાવતા નહીં, એટલે બેંકના વ્યાજ આપવું પડતું નહીં આ સેવિંગ ખાતામાં, એટલે બેંકના માટે એ સારું કહેવાય. એટલે તમારી બેંક અગ્ર સ્થાને આવી ગઈ. એટલે અત્યારે હાલ અમારી બેંક એ ગમે એવું કામ હોય તો તરત થઈ જાય એક દિવસ. એ બધું સ્વામીજીનો પ્રતાપ છે, સ્વામીજીનો પ્રતાપ છે.
સો વાતની એક વાત.
આપણે કાંઈ જાણતા નથી ને આપણો પ્રતાપ.
આવું બધું પરિવર્તન થઈ ગયું છે અત્યારે. ગામ બધું વિસ્તરી ગયું, બિલ્ડિંગો બિલ્ડિંગો બની ગયો, અંબાજીનું મંદિર થઈ ગયું, એટલે બધું નવું થઈ ગયું છે. એટલે એક દાડો પગલો તો થવાય.
અમે તો આવ્યા હતા ને,
મંદિર બને છે નહીં.
એમ નહીં, હું આવ્યો તો બે વખત આવ્યો.
મારા તો બે વર્ષ થયો, આ ચોમાસામાં બે વર્ષ થયો.
એક વખત રાખો વરસાદ પડે.
રાતના ટાઈમે જતો
આ જો નજીક છે તમારા,
હા, એટલે અહીંયા આવી જ બધું કરાવે.
આવું નજીક, એક કલાકમાં આવી જવાય.
એક હા એક.
જૂનો બધો તાજો છે ને બાપુ, જૂનો સંસ્મરણો તાજો છે. તમે તો આવો એટલે બધાને
આખા વિશ્વને જય પ્રભુ.
જય પ્રભુ.
બ્રહ્મ કૃપા હિ કેવલમ આનંદ મંગલ જો હૈ સો હૈ. ઓમ ઓમ ઓમ
ઓમ ઓમ ઓમ
ઓમ ઓમ ઓમ આનંદ મંગલ આનંદ મંગલ ઓમ
ઓમ ઓમ ઓમ ઓમ.
એકદમ સરળ. ગામડાના ખેડૂત હોય ને, સરળ હૃદય, બધા ભાવના ફૂલ.
પ્રભુના
हमने जो भी मिल गए ऐसे तो निहाल हो गया। लाखों तो अतिशयोक्ति न करे तो लाखों नहीं। ऐसे हमारे हमारे दर्शन में तो करोड़ों आ गए होंगे ऐसे, समझा? लेकिन सच्चे दिल हृदय वाले जो है ना, सच्चे दिल वाले, ऊपर चले नहीं, वो ऊपर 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 के नहीं, दिखावा नहीं।
दिखावे वाला।
हाँ, अंदर कुछ बाहर कुछ, बोलना कुछ करना कुछ, ऐसे नहीं, एकदम अंदर बाहर एक। वो बोले ना, हमको तत्वबोध की जरूरत नहीं, दर्शन हो गया तो सब आ गया।
हो गया।
ઓમ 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 આનંદ મંગલ બ્રહ્મ કૃપા હિ કેવલમ. આખા વિશ્વને જય પ્રભુ. જો હૈ સો હૈ, જો હૈ સો હૈ. ઓમ ઓમ જય પ્રભુ. તૈયાર છે કે વાર છે?